જય સોમનાથ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. જય સોમનાથ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
મિત્રો, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ હાલ સોમનાથમાં છે ને સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અત્યારે ભવ્યથી ભવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. વર્ષ 1026માં મોહમ્મદ ગજનવીએ આ સોમનાથ મહાદેવના મંદિર ઉપર આક્રમણ કર્યું હતું અને એને લૂંટીને આખું મંદિર તોડી નાખ્યું હતું. અત્યારે વર્ષ 2026 ચાલી રહ્યું છે અને આ ઘટનાને 1000 વર્ષ પૂરા થયા છે અને છતાં પણ આપણું આ સોમનાથ મહાદેવ મંદિર અત્યારે અડીખમ ઊભું છે. હું અડીખમ ઊભું છે એટલા માટે કહી રહ્યો છું કારણ કે આ મુસ્લિમ આક્રાંતાઓ, આ મોહમ્મદ ગજનવી હોય કે અલાઉદ્દીન ખિલજી હોય કે જેમણે આ સોમનાથ મંદિરને વારંવાર લૂંટીને તોડી પાડ્યું છે અને આ જેટલી જેટલી વાર આ મુસ્લિમ આક્રાંતાઓએ સોમનાથ મંદિર ઉપર વાર કરીને એને તોડીને લૂંટ્યું છે, એટલી એટલી વાર આપણા દેશના, આપણા સનાતન હિન્દુ ધર્મના રક્ષકોએ એ મંદિરનું પુનઃ નિર્માણ કરાવડાવ્યું છે. આ મંદિર માટે, સોમનાથ મહાદેવના મંદિર માટે કેટલાય લોકોએ પોતાના પ્રાણની આહુતિ આપી છે. કેટલી એવી વિભૂતિઓ છે કે જેમણે પોતાનું બલિદાન આપ્યું છે આ સોમનાથ મંદિરના રક્ષણ માટે થઈને, અને એ મહાન વિભૂતિઓને આપણે વંદન કરવા જોઈએ. જે રીતે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અત્યારે એ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, તો આ સોમનાથ મહાદેવ માટે થઈને, આ મંદિર માટે થઈને બલિદાન આપનારા, પોતાના પ્રાણની આહુતિ આપનારી એ વિભૂતિઓ પણ, એમનો આત્મા પણ અત્યારે ઉપરથી આ ઉત્સવ જોઈને ખુશ થતો હશે કે અમે જે સોમનાથ મહાદેવને બચાવવા, એમના મંદિરને બચાવવા જે પોતાના પ્રાણની આહુતિ આપી છે, બલિદાન આપ્યું છે, એ એળે નથી ગયું. હજી પણ હિન્દુ ધર્મના રક્ષકો જીવે છે અને આ સોમનાથ મહાદેવની રક્ષા કરી રહ્યા છે. વર્ષ 1951માં આપણા દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે વર્ષ 1951માં આ સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ કરાવ્યું હતું. અત્યારે જે તમે સોમનાથ મંદિર જોઈ રહ્યા છો એ સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ આપણા દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે કરાવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલને પણ લાખ લાખ વંદન કરીએ છીએ. આપણા સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિને તોડવાના આદિ અનાદિકાળથી ખૂબ મોટા પ્રયત્નો થયા છે, છતાં પણ આપણો આ હિન્દુ સમાજ, આપણા હિન્દુ સમાજની આ સંસ્કૃતિ અડીખમ ઊભી છે. ગમે એવી યાતનાઓ વેઠીને, ગમે એવી મુશ્કેલીઓ વેઠીને, મુશ્કેલીને પાર કરીને આપણી આ સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિ આજ દિન સુધી જળવાઈ રહી છે અને આવનારા ખૂબ લાંબા વર્ષો સુધી અડીખમ આ સંસ્કૃતિ જળવાઈ પણ રહેવાની છે. કારણ કે સમયાંતરે એવા કોઈ કોઈ મહાપુરુષ કે એવા કોઈ વ્યક્તિત્વનો આ દેશમાં જન્મ થાય છે અને એ સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિને બચાવવાના પોતાના હિસાબે પ્રયત્નો કરે છે. આપણે આ બાબત ઉપરથી એક વાત આપણે નોટ કરીએ કે અગાઉના વર્ષોમાં તમે જોયું હશે કે જ્યારે 31st હોય, અમુક એવો તહેવાર હોય, તો એની ભીડ તમને ગોવામાં, દીવમાં, દમણમાં જોવા મળતી હતી. પરંતુ અત્યારે તહેવારો હોય, અમુક એવી રજાઓ આવતી હોય, ત્યારે આ ભીડ એ મંદિર તરફ વળી છે. અયોધ્યા પ્રભુ શ્રી રામનું મંદિર હોય, કાશી વિશ્વનાથનું મંદિર હોય, કેદારનાથ હોય, ગોકુળ હોય, મથુરા હોય, વૃંદાવન હોય, આ જેટલા પણ દ્વારકા હોય, સોમનાથ મહાદેવનું મંદિર હોય, જે જે દ્વાદશ જ્યોતિર્લિંગો છે એ મંદિરો હોય, ઉજ્જૈનનું મહાદેવનું મંદિર હોય, મહાકાલનું, ત્યાં આ ભીડ તમને વધારે જોવા મળે છે. જે થોડા વર્ષો પહેલા પબમાં જોવા મળતી હતી એ ભીડ હવે આ ધાર્મિક વાતાવરણ જેવા આ સનાતન હિન્દુ ધર્મની આસ્થાનું કેન્દ્ર એવા મંદિરોમાં જોવા મળી છે. આખા દેશની અંદર આ ધાર્મિક વાતાવરણ ઊભું થયું છે. એનો આપણે જો શ્રેય આપવો હોય તો હું આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને આપીશ. કારણ કે એમને જેટલા પણ આપણા હિન્દુ સમાજની આસ્થાના જે મંદિરો હતા એ મંદિરોની અંદર સુખ સુવિધાઓ ઊભી કરી અને લોકોને એ મંદિરોમાં આવવા માટેનું આહવાન કર્યું. હરેક મંદિરોમાં ખુદ પોતે જઈને એમનું જે રીતે આખું એક ડેવલપ કર્યા છે, જેટલા મંદિરે કાશી વિશ્વનાથ કોરિડોર હોય, ઉજ્જૈનનો મહાકાલ મંદિરનો કોરિડોર હોય, કેદારનાથ મંદિર હોય, અયોધ્યાનું જે પ્રભુ શ્રી રામનું મંદિર હોય, તો તમે ત્યાં જોશો તો એટલો બધો વિકાસ કરવામાં આવ્યો છે. સોમનાથ મંદિર હોય, દ્વારકાધીશનું મંદિર હોય, તો તમે ત્યાં જઈને એક વાત નોટ કરજો કે આ મંદિરોનો કેટલો વિકાસ કરવામાં આવ્યો છે, કેટલી સુખ સુવિધાઓ ત્યાં આપવામાં આવી છે અને એક ધાર્મિક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે કે જેનાથી આપણા દેશના લોકો અને ખાસ કરીને આ દેશના યુવાનો એક ધાર્મિકતા તરફ વળ્યા છે. અને આ દેશ માટે આ વાત ખૂબ જ ફાયદાકારક છે. કારણ કે આપણે જોઈએ કે જ્યાં સુધી આપણા ધર્મનું રક્ષણ થયું છે ત્યાં ત્યાં સુધી આપણા સનાતન હિન્દુ ધર્મની પણ રક્ષા થઈ છે. એટલે મિત્રો, હું આ વાત ઉપરથી એક વાત આપને કહેવા માંગુ છું કે જ્યારે સનાતન હિન્દુ ધર્મની વાત હોય ત્યારે હરેક સનાતની હિન્દુઓએ એક થઈને રહેવું જોઈએ. જ્યાં જ્યાં સુધી જ્યારે જ્યારે આપણે અલગ અલગ થયા છે ત્યારે ત્યારે આપણે કપાયા છીએ. આ હું નથી કહી રહ્યો, પણ આ ઇતિહાસ કહી રહ્યો છે કે જ્યાં સુધી આપણે એક છીએ, નેક છીએ, ત્યાં સુધી આ દુનિયામાં કોઈની તાકાત નથી કે આપણા સનાતન હિન્દુ ધર્મ ઉપર આંખ ઊંચી કરીને જોઈ શકે. કારણ કે આ એકતામાં જે શક્તિ છે એ શક્તિ બીજે ક્યાંય નથી. એટલે હરેક સનાતની લોકોને હું વિનંતી કરું છું કે જ્યારે ધર્મની વાત આવે ત્યારે એક થઈને રહેવું જોઈએ.